તો Patan શહેરમાં ચૂંટણીનો બહિષ્કાર. વોર્ડ નંબર 8ની સાગોટાની શેરીમાં ઘર પર લગાવાયા ચૂંટણી બહિષ્કારના પોસ્ટર. માંગ નહીં સ્વીકારાતા આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. અશાંત ધારો લાગુ કરવાની છેલ્લા 3 વર્ષથી કરી રહ્યા છે માંગ. તો રજૂઆતો બાદ પણ કોઈ કાર્યવાહી ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. સાગોટાની પ્રથમ અને બીજી શેરીમાં કુલ 500 જેટલા મતદારો અશાંત ધારો લાગુ નહીં થાય તો મતદાન નહીં કરે તેવી ચીમકી તેમણે ઉચ્ચારી છે. તો પાટણથી સમાચાર, અશાંત ધારો લાગુ નહીં થાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી, અમારા શેરીના કોઈ પણ મકાનો વિધર્મીઓને ન વેચવા કે ભાડે આપવા, અશાંત ધારો ન આવે ત્યાં સુધી અમે વોટિંગ નહીં કરીએ, ચૂંટણી બહિષ્કારની ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. Patan શહેરમાં ઘરે ઘરે આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. તો વધુ વિગત મેળવીશું, સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, જ્યાં સુધી અશાંત ધારો લાગુ નહીં થાય ત્યાં સુધી ચૂંટણી બહિષ્કાર, વોટિંગ નહીં કરવામાં આવે, લોકોની માંગ છે. શું વધુ અપડેટ?
જી, હું ચોક્કસ જણાવી દઉં કે Patan શહેરના અંદર જે વોર્ડ નંબર 8 આવેલો છે, વોર્ડ નંબર 8ના અંદર જે સાગોટાની શેરી છે, આ શેરીના અંદર લગભગ 100 જેટલા મકાનો છે, 500 જેટલા મતદારો છે અને આ મતદારોએ અશાંત ધારો વિસ્તારમાં લાગુ કરવા માટે છેલ્લા 3 વર્ષથી વહીવટી તંત્રમાં રજૂઆતો કરી છે. તેમ છતાં પણ હજી સુધી તેમની માંગ સ્વીકારાઈ નથી. જેથી કંટાળીને ના છૂટકે તેઓએ વિસ્તારમાં અશાંત ધારો લાગુ નહીં થાય ત્યાં સુધી મતદાન નહીં કરવાનો બહિષ્કાર કરવાના બેનરો લગાવ્યા છે. જી.
જી, બિલકુલથી આભાર ભાવેશ તમામ વિગતો બદલ. તો અશાંત ધારો લાગુ ન થાય ત્યાં સુધી મતદાન ન કરવાની ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. પાટણથી આ સમાચાર છે.